થરાદમાં લંપી રોગનો પ્રકોપ, તંત્ર નિષ્ક્રિય, આગેવાનોના વચનો પોકળ સાબિત થયા. થરાદ તાલુકામાં છેલ્લા 15 દિવસોથી લંપી રોગનો પ્રકોપ ફરી એકવાર ફાટી નીકળ્યો છે. અનેક ગામોમાં ગાય, ભેંસ જેવા પશુઓ આ જીવલેણ રોગથી પીડાઈ રહ્યા છે. દિન પ્રતિદિન રોગનો વ્યાપ વધી રહ્યો છે અને પશુપાલકો માટે આર્થિક નુકસાની સાથે જ માનસિક તણાવની સ્થિતિ ઊભી થઈ રહી છે. સ્થાનિક ખેડૂતો અને પશુપાલકો જણાવે છે કે પશુઓ બીમાર પડ્યા પછી તેમને તાત્કાલિક સારવાર, દવાઓ તથા વેક્સિનની તાતી જરૂરિયાત છે, પરંતુ તંત્ર તરફથી પૂરતી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી રહી નથી. સરકારી કચેરીઓમાં માત્ર આશ્વાસન અને ખાલી વચનો આપવામાં આવે છે, પરંતુ મેદાનમાં પશુપાલકોને સહાય મળતી નથી. મોટા મોટા આગેવાનો વારંવાર મિટિંગો કરી જાહેરાતો કરે છે કે રોગને કાબૂમાં લેવામાં આવશે, દવાઓ ઉપલબ્ધ કરાવશે, વેક્સિનના કેમ્પો શરૂ કરાશે, પરંતુ હકીકતમાં કોઈ ખાસ અસર જોવા નથી મળી રહી. પશુપાલકો આક્ષેપ કરે છે કે તંત્ર અને આગેવાનો માત્ર પત્રકાર પરિષદો, જાહેરાતો અને દાવા કરવા સુધી જ સીમિત રહી ગયા છે. મેદાનમાં તેઓએ પશુપાલકોના દુઃખમાં ભાગીદાર થવાનું પણ ટાળ્યું છે. પરિણામે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. હવે પ્રશ્ન એ ઊભો થયો છે કે થરાદમાં લંપી રોગના વધતા પ્રકોપ સામે તંત્ર ક્યારે જાગશે? શું પશુપાલકોને વાસ્તવિક મદદ મળશે કે ફરી એકવાર ફક્ત ખાલી વચનો? બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારેગી, બનાસકાંઠા.
ગૌમાતા આજે લંપીનો કેસ થરાદની અંદર ચામુંડા નગરની અંદર પ્રથમ આવ્યો છે. એની અંદર આપ સૌને ખબર છે કે પહેલાં પણ ખૂબ લંપીની અંદર ગૌમાતા દેવલોક થઈ હતી, પણ બધા સજ્જનોએ, ગૌ ભક્તોએ સારો એવો સપોર્ટ કર્યો હતો અને ગૌ માતાનો બચાવ પણ થયો હતો. આ ફેરે આજે 29/8/2025ના આ ગૌ માતાને ભયંકર અત્યારે લંપીનો કેસ છે. એની અંદર તમે બધાને આપણે સાથે મળી અને ગૌ માતાને બચાવવાનું કાર્ય કરવાનું છે. તંત્રને પણ હું વિનંતી કરું છું, જે પશુ ડોક્ટરો છે એમને પણ થરાદના બધાને હું વિનંતી કરું છું કે જે પણ દવા દારૂ થતી હોય એ અમને સહયોગ તમે કરો. અને અમે અત્યારે આ એક ગૌ માતા ચામુંડા નગરમાંથી અત્યારે લાવી છે, એ રાધે કૃષ્ણ નંદી ગૌશાળાની અંદર અત્યારે અમે કેમ્પ ચાલુ કરી રહ્યા છીએ. એની અંદર શેડ પણ બનાવેલો છે અને વ્યવસ્થા પણ સારી એવી અત્યારે અમે કરી રહ્યા છીએ. તો ગમે ત્યાં તમે ગૌ માતા લંપીગ્રસ્ત દેખો તો અમારો કોન્ટેક્ટ કરજો. હું રામભાઈ આર રાજપૂત, મારો મોબાઈલ નંબર છે 99045 93077. તો તમે ગમે ત્યારે આટલા આપણા વિસ્તારની અંદર હશે તો ગૌ માતાને અમે એમ્બ્યુલન્સ મૂકશું અને ગૌ માતાને તાત્કાલિકથી તાત્કાલિક એને દવા થાય, એની ટ્રીટમેન્ટ થાય અને બધા સાથે મળી અને આપણે આ ગૌ માતાને બચાવવાનો પ્રયત્ન કરીએ. કેમ કે જે પહેલો આવ્યો તો એવો ને એવો અત્યારે એથી પણ ભયંકર અત્યારે ગૌ માતાને આ લંપી આવ્યો છે. તો એની અંદર આપણે બધા સાથે મળી અને આ આપણી મા છે અને માને આવી રીતે પીડા અત્યારે બેઠે છે, એ આપણા માટે કરીને જ બેઠે છે. તો આપણે બધાને સાથ સહકાર આપી અને ગૌ માતા કઈ રીતે બચે એ આપણે બધાને સાથે મળીને પ્રયત્ન કરવાનો છે. એટલે અત્યારે ગૌ ભક્તો બધા આવ્યા છે. જય ગૌ માતા, જય ગોપાલ.